નગરને કોણ રાજ રે. લે કિયા હોય નાના કામ કરો રે, એ નગરને કોણ રાજ રે. અરે પ્રધાનજી, સામો કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે, જરાક તપાસ કરતા હો નહીં?
હા,
કયું રાજ છે અને કોણ રાજા
કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
રાજ કરે છે?
ક્યાં તમારે રાખવું છે?
નહીં, મારે રાખવું નથી.
તો
અમે દાદાના દીકરા, અમે રજવાડું ન હાકી. જરાક પૂછતા હો નહીં.
કયું નગર છે અને કોણ રાજા રાજ?
હા,
મેં કીધું તમારે રાખવું હોય છે
મારે રાખવું નથી ભાઈ.
એમ નહીં.
તો હા,
તમે એટલું બધું પૂછ્યું કે તમે કોણ છો?
હેઠથી ઠેઠ માથા લગી કાળો એ. અમે દાદા, અમે દાદા લે
કામ જ હવ હા, તમે દાદા તાર ઘરનો આગળ ઢીકા ભેગો હા કાઢ નાખી બારો
અહીંયા અહીંયા.
ડાયરેક્ટ દાદા ન થઈ જવાય.
એટલે એમ વાત નથી.
તો કેમ વાત છે?
તારો દાદા, તારા બાપાનો દાદા ને એના બાપાનો દાદા,
એમ કેમ દાદા?
ગોર દાદા કે
કે ઓ ગોર દાદા રો ના ગોર દાદા.
હા,
હવે પૂછતો હું લ્યો, એમ સીધું કહેવાય, ડાયરેક્ટ દાદા ન થવાય, નકર કોક ઉપાડી લે.
કે એવું છે ક્યાં? હા, એ વાત છે.
આમાં ઘણા દાદા આવે, ગીરીવાળા દાદા આવે, આ દાદા એમ કહી દેવાય ભૂદેવ છું.
હા, એમ ભૂદેવ.
પૂછતો હું લ્યો, હું પૂછવાનું કયું નગર છે કોણ?
હા, પૂછતા કોણ રાજા રાજ કરે?
અરે મહારાજા, આ કયું નગર છે આપણે કોણ રાજા રાજ કરે છે?
અરે વીરા પ્રધાન, આ પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે.
જેવો હુકમ મહારાજા. દાદા, પિંગલગઢ નગરી છે અને અમારે રેઢિયા રાજા.
બોલો બોલો,
હું કીધું રેઢિયા કે પઢિયાર?
તમને ખબર હોય, મને તો ક્યાં સાંભળ્યું.
હા, પઢિયાર રાજા રાજ કરે. મને રેઢિયાર સમજાણો, મને એમ કીધું રેઢિયાર.
પઢિયાર રાજા, પઢિયાર રાજા રાજ કરે છે. તો તમારા મહારાજને કહો કે ભૂદેવ મળવા માંગે છે.
ઉદેવને મરવું ત્યાં ક્યાં ટાઈમ છે?
એટલે મરવાની વાત નથી, મુલાકાત કરવી, મુલાકાત.
તો બોલા કરે મરવું છે, મરવું તો અહીંયા રોડ પાસ છે નહીં.
નહીં, મરવું નહીં, નહીં નહીં નહીં, મરવું નથી.
આ તો બધા કોરાણીથી કંટાળી ગયા હોય એટલે આ બાજુ મરવા આવ્યા હોય નહીં.
કોના? નહીં નહીં, મરવું નથી, મુલાકાત કરવી.
તો વાંધો નહીં, ભેટવું છે.
હા, બસ.
અરે મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા છે અને મળવાની રજા માંગે છે, કહેતા હોય તો લેતો હું.
અરે વીરા પ્રધાન, રાતના હોય તો રાજી ખુશી અંદર રજા આપો.
જેવો હુકમ મહારાજા. અરે ગોર દાદા, રાજા છો કે કોઈ ખહુરિયા?
રાજના હોય ને એ જ રજવાડામાં આવે. રાજગોર જ છે.
એવું કાંઈ એવું કાંઈ નહીં, ભાઈ ત્યાંથી લુગડા બદલાવી સીધે સીધા આવીને આવે તો એવાય છે, એટલે પૂછવું પડે.
હા, એવું બને રાજુલામાં લેવાય છે.
હા, રાજ છે.
હા, રજવાડાના છે.
હા, એમ
તો રાજગોર છે.
સારું લ્યો, તો વહી આવો મહારાજા. રાજના છે ને આવે છે, ધ્યાન રાખજો.
અરે પધારો ભૂદેવ, ભૂદેવના પટિયારના ભ્રમણ છે.
આયુષ્માન ભવ.
અરે ગોરદેવ, ક્યાંથી આવો છો ને ક્યાં સુધી જઈ રહ્યા છો?
તો સાંભળો મહારાજ, એ આજે પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા. એ આવ્યા અમે પિંગલ ગઢ મુજા, પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા. અરે મહારાજ, પોકરણગઢથી આવું છું અને અહીં સુધી જ આવી રહ્યો છું મહારાજ.
અરે ગોરદેવ, તમે ભાન તો નથી ભૂલ્યા ને? કારણ કે પોકરણગઢના રાજા અજમલને અને મારે વીસ વર્ષથી વેરાલ છે, તો આ રાતની વાત ના હોય. અરે વીરા પઠાણ, ગોરદેવ એમ કહેતા ન માને તેને રાતની બાદ ધક્કા મારી કાઢો.
હે મહારાજા, હે ગોરદાદા, હાલો નીકળો. મેં તમને કીધું તું હા, એ લુગડા બદલાવી સીધે સીધા આયલા હવે. હા, શું તું ખોટું
એ વાત બરોબર છે, પણ હજી મેં કઈ નામ નથી પગ નથી લીધું.
હું કીધું?
પોકરણગઢથી તમારા મહારાજ એટલા બધા ભડકી કેમ ગયા?
અરે પોકરણ ગઢના અમારા મહારાજાને વી વી વરત વેર આલે, બાવી વરત આબોલ આલે અને કેવી વરત તલવારની ધારે વેર આલે. એ રાતની વાત આ રાતમાં કરાય?
કેટલા વર્ષ કીધા?
કેટલા વર્ષ કે મને ખબર નહીં. બે વરસ આબોલ આલે, બાવી વરસ તલવારની ધારે વેર આલે. ટોટલ મારો વરસ કેટલા થયા?
હું એ જ કહું કે કઈ તો દીધું તું, ટોટલ માર કેટલા થયા?
તો મારા નથી ક્યાં એટલા.
હા બસ એમ વેર એનું છે પૂછતો જા.
હા યાર, વેર એનું નહીં, એ મને થોડી ખબર હોય.
હા
મારા એટલા બધા વરસ થોડા ક્યાં?
તો
મારા તો વી ક્યાં વી વરસ આ વેર આલે, બાવી વરસ આ બોલ આલે. ટોટલ મારો વરસ કેટલા ક્યાં?
પણ વરાગ સુમાળે બેતાલીસ વર્ષ થયા, પણ વેર એનું છે એ પૂછતા.
તો બેતાલીસ ક્યાં? મારા હજી વી ક્યાં? મને થોડી ખબર હોય એના બાપનું હું વેર આલે. ઈ
તો હવે જરાક પ્રધાનજી એક ફરું તમારા મહારાજને મળી આવવાનું, એક ટ્રાય મારી આવવાનું,
એક ટ્રાય મારી આવું. એ હું હીરા કરવાની ઘટતી છે, ઘડિયા ઘડિયા ટ્રાય માર્યા કરવી.
મારી આવો તો ખરા.
મારી આવું.
હા હા,
હા, સુઈ ગયો. બે ને ભર લાગે મને કાઢી ઉઠીએ લોટ માગવા. મારા દીકરા કે મારી ભેગો ભાઈ આવી ગયો.
કઢી ખીચડી ખાવા
એ બધા લોટ માગો. ઓય મારા દા ભૂલે કાળો કકળાટ કર્યા છે, હજી એક પેલો રજા માગે. ઉપાડી લઉં દીકરાને.
અરે વીરા પ્રધાન, એમ કહેતા ગોરદેવ ના માને તો જાઓ ને રાજની દાવને રજા આપો.
લા મને રજા આપો, આગળ ઉપાડી લઉં દીકરાને. દાદા વૈયાવો.
તો આ તે કઈડે હું બાંધ્યું?
અરે અમે અમે અમારા મહારાજા બે યુદ્ધમાં ગયા હતા.
હા હા
યુદ્ધમાં ગયા, બાપુ પેલા ગયા, પછી ઘોડો લઈને બાપુ વયા ગયા, કાંઈ વધ્યું નહીં.
હા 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 આઈ
પછી દીકરાએ ગધેડો ગોત્યો, ગધેડો લઈને રણ્યા ફેર્યો અને મળ્યો કાકા દીકરી બોલાવા.
હા હા
રણ મેદાનમાં ફેર્યો, એકના બે હાથ કાપી નાખ્યા, બે પગ કાપી નાખ્યા, કડેથી લોકો કરી નાખ્યો.
હા હા હા.
બોલો ઢીંગાણું કેવું સાહેબ છે?
સાંભળજો, બે હાથ કાપ્યા, બે પગ કાપ્યા, કડેથી ધડ નોખું કર્યું, માથું ક્યાં ગયું?
માથું અમારે પેલા કોઈ મોઢી ગયું તું, માથું અમારે પેલા કોક ઉપાડી ગયું તું.
હે, આ મારા દીકરા માથા વગરના ધડ માથે ઘા કરે, આનાથી હું થાય બીજું?
માથું હોય તો વૈયા ટેકી
હે, એ વાત સાચી.
એટલે
તો તમારા મહારાજે રજા આપી?
હા વૈયાવો વૈયાવો ને ખબર પડે.
હે, હાલો.
મહારાજા દાદા દાદા મહારાજા
અરે મહારાજ, પોકરણગઢના રાજા કોણ કે અજમલ, એમની દીકરી સગુણા, એમના હું લીલુડા શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ. માટે તમારે પુત્ર કેટલા છે મહારાજ?
અરે ગુરુદેવ, મારે પુત્ર બે.
એમાં મોટો કોણ છે?
પ્રતાપ.
પ્રતાપ.
સ્વામી
તો મોટા કુંવર પ્રતાપને બોલાવો.
અરે બીજા પ્રધાન, રાજમાંથી પ્રતાપને બોલાવો.
ઓ જી મહારાજા જેવો હુકમ બોલાવો છો. હા કાયા કા મળી ગયા.
માની ગયા ને?
મેં કીધું અમારે મહારાજા હજણ છે પણ ભૈયા કેવું પડે.
હા, પછી
બોલાવું એ પણ ઉભા આગળ કાયા કા આવે બગડાટી બોલાવતો જ આવશે.
બોલાવો બોલાવો. કેમ બગડાટી બોલાવતા?
હાલો પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે. પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે. હે રૂડા પડા રૂડા પડા પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજ ને દરબાર, આવ્યા રાજ ને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.